નમસ્કાર અમારા વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, પેન્શન ન્યૂઝ ટુડે. તો પેન્શનરોના PPOને લઈને કેન્દ્રીય મંત્રીએ કરી છે એક મોટી જાહેરાત. તો મિત્રો, અબ આએગા અસલી મજા. તો મિત્રો, શું જાહેરાત કરી છે જેથી કરીને મજા આવશે? તો મિત્રો, વિડીયોમાં અંત સુધી જોઈ લેજો એટલે તમને બધી જ માહિતી મળી જશે. તો સાથે સાથે બીજી પણ એક નમ્ર વિનંતી કે જો હજી સુધી તમે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય, જો કે કબ સબસ્ક્રાઈબ કરી હોય તો બહુ સારી વાત છે, પણ જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમે રોજે રોજ આવા જ વીડિયો માણી શકો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો પેન્શન સેવાઓના ક્ષેત્રમાં એક ઐતિહાસિક પહેલ કરીને કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન એટલે કે ઈપીએફઓ એ ડિસેમ્બર બે હજાર ચોવીસમાં સમગ્ર દેશમાં સેન્ટ્રલાઇઝ પેન્શન પેમેન્ટ સિસ્ટમ એટલે કે સીપીપીએસ લાગુ કરી છે. તો આ નવી સિસ્ટમ હેઠળ ડિસેમ્બર બે હજાર ચોવીસ માટે અડસઠ લાખથી વધુ પેન્શન ધારકોને પંદરસો સિત્તેર કરોડ રૂપિયાની પેન્શનની રકમનું વિતરણ કરવામાં આવ્યું હતું. તો મિત્રો, પેન્શનની જે સેવાઓ છે તેમાં એક ઐતિહાસિક પહેલ કરી છે ઈપીએફઓએ. તો મિત્રો, આગળ આપણે જોઈશું બધું જ. તો સીપીપીએસનો પરિચય અને અમલીકરણ વિશે થોડી વાત કરીએ તો સીપીપીએસનો પ્રથમ પ્રયોગ ઓક્ટોબર બે હજાર ચોવીસમાં કરનાલ, જમ્મુ અને શ્રીનગર પ્રાદેશિક કચેરીઓમાં સફળતાપૂર્વક અમલમાં આવ્યો હતો, જેમાં ઓગણપચાસ હજારથી વધુ પેન્શન ધારકોને રૂપિયા અગિયાર કરોડનું પેન્શન આપવામાં આવ્યું હતું. તો મિત્રો, સીપીપીએસનો જે પ્રથમ પ્રયોગ છે તે ઓક્ટોબર બે હજાર ચોવીસમાં કરનાલ, જમ્મુ અને શ્રીનગર પ્રાદેશિક કચેરીમાં સફળતાપૂર્વક કરવામાં આવ્યો હતો. ત્યારબાદ બીજા તબક્કાની વાત કરીએ તો નવેમ્બર બે હજાર ચોવીસમાં ચોવીસ પ્રાદેશિક કચેરીઓમાં બીજો પ્રયોગ શરૂ કરવામાં આવ્યો હતો, જેમાં નવ પોઈન્ટ ત્રણ લાખ પેન્શન ધારકોને રૂપિયા બસો ને તેર કરોડ રૂપિયાની રકમનું વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સંપૂર્ણ અમલીકરણની વાત કરીએ તો આ સિસ્ટમ જાન્યુઆરી બે હજાર પચીસથી સમગ્ર ભારતમાં સંપૂર્ણ રીતે લાગુ કરવામાં આવશે, જેથી પેન્શન ધારકો હવે કોઈ પણ બેંક, કોઈ પણ શાખામાંથી પેન્શન મેળવી શકશે. તો મિત્રો, બીજો પ્રયોગ જે કર્યો હતો ત્યારબાદ સંપૂર્ણ અમલીકરણ છે તે જાન્યુઆરી બે હજાર પચીસ એટલે કે આ મહિનાથી જ સમગ્ર ભારતમાં લાગુ કરવામાં આવશે, જેથી કરીને પેન્શન ધારકો હવે કોઈ પણ બેંક અને કોઈ પણ શાખામાંથી પેન્શન મેળવી શકશે. ત્યારબાદ વાત કરીએ તો કેન્દ્રીય મંત્રીનું નિવેદન. તો કેન્દ્રીય શ્રમ અને રોજગાર મંત્રી ડૉક્ટર મનસુખ માંડવિયાએ સીપીપીએસના સફળ લોન્ચ પર કહ્યું કે સેન્ટ્રલાઇઝ પેન્શન પેમેન્ટ સિસ્ટમ એટલે કે સીપીપીએસનો અમલ એ એક ઐતિહાસિક સિદ્ધિ છે. તો આ સિસ્ટમ પેન્શનરો માટે સુવિધા, પારદર્શિતા અને કાર્યક્ષમતા સુનિશ્ચિત કરે છે. તેમજ હવે પેન્શન ધારકો દેશની કોઈપણ જગ્યાએથી અને કોઈપણ બેંકમાંથી તેમનું પેન્શન મેળવી શકશે. તો આ પેન્શન વિતરણ પ્રક્રિયાને સરળ અને પારદર્શક બનાવવામાં આવશે મિત્રો. તો મિત્રો, કેન્દ્રીય મંત્રી જે છે, શ્રમ અને રોજગાર મંત્રી ડૉક્ટર મનસુખ માંડવિયા, તેણે સીપીપીએસના સફળ લોન્ચ પર આજે માહિતી આપી હતી, તે તમે જોઈ શકો છો. ત્યારબાદ સીપીપીએસની વિશેષતાઓની વાત કરીએ તો કોઈપણ બેંકમાંથી પેન્શન મેળવવાની સુવિધા મળી રહેશે. તેમજ પેન્શન ધારકો હવે કોઈપણ બેંક અને શાખામાંથી પેન્શન મેળવી શકશે, જેથી સ્થાનો બદલતી વખતે તેમને કોઈપણ પ્રકારની અસુવિધાનો સામનો ન કરવો પડે. તો મિત્રો, જ્યારે કોઈ પેન્શનર્સ છે તે ટ્રાન્સફર થતા હોય છે, તો ત્યારે જે આ જે સુવિધા છે તેના કારણે જે આ પેન્શનરોને તકલીફો પડતી હતી પેન્શન મેળવવા માટેની, તે હવે પેન્શન મેળવવા માટે તકલીફો નહીં પડે. ત્યારબાદ વાત કરીએ તો ફિઝિકલ વેરિફિકેશનની જરૂર નથી. તો પેન્શનર્સને પેન્શન શરૂ થવાના સમયે વેરિફિકેશન માટે કોઈપણ બેંક શાખાની મુલાકાત લેવાની જરૂર રહેશે નહીં. તેમજ પેન્શન વિતરણમાં પારદર્શિતાની વાત કરીએ તો પેન્શન રિલીઝ થતાની સાથે જ સીધા બેંક ખાતામાં જમા કરવામાં આવશે મિત્રો. ત્યારબાદ જે આજનો મેઇન પોઈન્ટ છે તેની વાત કરીએ તો PPO ટ્રાન્સફર કરવાની જરૂર નથી. તો પેન્શનર્સ બેંક ટ્રાન્સફર કરે અથવા બદલાવે તો પેન્શન પેમેન્ટ ઓર્ડર એટલે કે પીપીઓને એક ઓફિસમાંથી બીજી ઓફિસમાં ટ્રાન્સફર કરવાની જરૂર રહેશે નહીં. તેમજ ઓપરેટિંગ ખર્ચમાં પણ ઘટાડો થશે તેની વાત કરીએ તો સીપીપીએસ સિસ્ટમના અમલીકરણથી ઈપીએફઓને પેન્શન વિતરણનો મોટો ખર્ચ પણ ઘટશે મિત્રો. ત્યારબાદ પેન્શન પાત્રતા માપદંડ વિશે વાત કરીએ તો ઈપીએફઓના નિયમિત સભ્ય હોવું જરૂરી છે. તેમજ કર્મચારીએ ઓછામાં ઓછા દસ વર્ષની સેવા પૂર્ણ કરી હોય. તેમજ પેન્શન મેળવવા માટે કર્મચારીની ઉંમર અઠ્ઠાવન વર્ષ હોવી જોઈએ. ત્યારબાદ પચાસ વર્ષની ઉંમર પછી કર્મચારીઓ ઓછા દરે પેન્શનનો વિકલ્પ પસંદ કરી શકે છે. તો જો કર્મચારી સાઠ વર્ષ સુધી પેન્શન લેવાનું મુલતવી રાખે છે તો તેને વાર્ષિક ચાર ટકાના દરે વધારાનું પેન્શન પણ આપવામાં આવશે મિત્રો. ત્યારબાદ અંતમાં વાત કરીએ તો ઈપીએફઓની આ નવી સિસ્ટમ પેન્શનરો માટે મોટી રાહત સાબિત થશે. તો નિવૃત્તિ પછી તેમના વતનમાં રહેતા પેન્શનરોને હવે કોઈપણ બેંકમાંથી અથવા કોઈપણ શાખામાંથી પેન્શન મેળવવાની સરળતા રહેશે. તો આ પહેલ પેન્શન સેવા ક્ષેત્રમાં એક મોટો સુધારો છે અને ઈપીએફઓની સેવાઓને આધુનિક અને વધુ વપરાશકર્તા કેન્દ્રિત બનાવશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવી માહિતીના વીડિયો સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.